હેલો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આજે છે જયનો બર્થડે. તો મેં તો સવારે વિશ કરી દીધી છે, પણ આપણે ફરીવાર વિશ કરી દઈએ. Happy birthday.
Thank you.
કઈ બાજુ જાશું?
ઉભેળ જવાનું છે, ઉભેળ. તો મિત્રો વ્લોગમાં રહેજો, બરોબર? બહુ મજા આવશે. ઉભેળ બહુ મસ્ત ગાર્ડન છે. જો કે આ જઈ આવી છે, હું પહેલી વાર જાઉં છું. જો કે આજનો વ્લોગ એમ છે ને રસ્તેથી અર્ધ વચ્ચેથી ચાલુ કર્યો છે, ઘરેથી કાંઈ ટાઈમ મળ્યો નથી. એટલે છે ને અહીંયા જઈને બહુ હું તમને બતાવું કે એવું બહુ મસ્ત છે. આ મને વખાણ કરતી હતી એટલે હવે જઈએ પછી ખબર પડે. જો કે મેં ફોટાને એવું જોઈ લીધું છે, વિડીયોને એવું, તો વ્લોગ જોવાની બહુ મજા આવશે. વ્લોગમાં રહેજો, બરોબર? જવાનું ક્યાંય નથી. હવે મળીએ સીધા અહીંયા ઉભેળના ગાર્ડને. ચલો. તો મિત્રો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ ગેટે. અને જો અહીંયા તમે આ ગેટ છે આનો. તો હાલો હવે જોઈ લઈએ ટિકિટ બિકિટ શું છે, ટાઈમ શું છે, બધું તમને બતાવું. તો મિત્રો ટિકિટ બિકિટ લઈ લીધી છે, 30 રૂપિયા લીધા ટોટલ. 30 રૂપિયા આમ ત્રણેય આવી ગયા, હું આ અમારી ગાડી, બરોબર? એટલે બહુ કાંઈ મોંઘું છે નહીં. અને હવે લાગી છે ભૂખ, એટલે આમ પેલી સાઈડ નાસ્તાનું છે, ત્યાં થોડો ઘણો નાસ્તો કરી લઈ, પછી અંદર રખડીએ. બહુ મસ્ત મજા આવે એવું લાગે છે જોવામાં. તો જો પાછળ તળાવ કેવું મસ્ત છે. એટલે હવે થોડુંક ભૂખ ભૂખ લાગી છે, ખાઈ લેવી અને પછી અંદર જાવી, બરોબર? તમારે ક્યાંય જવાનું થતું નથી. જો અહીંયા એન્ટર થઈને તરત નાસ્તાની લારીઓ છે, તમારે જે ખાવું હોય શું મળે કોને ખબર. હવે પૂછીએ અહીંયા શું ખાવાનું થાય.
કાંઈ પણ હાલશે.
મિત્રો નાસ્તામાં તો કાંઈ છે જ નહીં, અહીંયા પડીકા છે ને ઠંડુ છે, કોકો લચ્છી બદામ શેક ને એવું. આ પડીકા તોડવા માંડે છે.
હા, સન્ડે હોય તો શું કામ?
જો આ ભૂરો ના પડે નથી એમ કઈ, આ દુકાન વાળો છે. તું ગાડીને છાયા મૂકી શક, તને ગાડી હાંકવાનો શોખ થાય હે? સાચું કે ગાડી હાંકવાનો શોખ થાય? ગાડીને છાયા મૂકશો? છાયા મૂકું કરીને આમ રાઉન્ડ મારી આવ્યો.
આવું
શું લીધું તે?
આમ મૂક્યું.
લ્યો આમાં ધરે રહીશું બે. લાય તો પૂરા એક ઓલો બદામ શેક આપી દે. શું છે ગ્લાસનું?
ફૂલ 50.
હા ફૂલનું. શરમાશો કેમ તું? હા તો એક આપી દે લાય.
તમે વિડીયો બનાવો છો એટલે.
તમારે વેફર ખાવી હોય તો લઈ લેજો.
એમાંય પૂરું થઈ ગયું છે પૂરા.
ચીઝ વાળી છે, ચીઝ વગરની કોપરી હોય.
લઈ લે તું ગ્લાસ લઈ લે. ના હરખાય
આ ગ્લાસમાં કેટલા?
અહીંયા એવું જ હોય તે એ પી લે એટલે બીજો ભરી દે નહીં પચામાં.
હા, અહીંયા જાતે ગોલો બનાવવા મળ્યો છે. કર્યા જેવું છે નહીં?
પૂરા પાસે ટાઈમ નથી, આપણે હાથે બનાવી લઈએ.
આ ધંધો ચાલુ કરવો છે?
એટલે આમાં બીજું શું મૂકવાનું છે? હે ચેરી બેરી કઈ મૂકવાનું છે? લાઈન મૂકી દઉં. લાવ ચમચી બમચી કંઈક દે
ચમચી ચમચી હેંગ હેની બે વટને એ જાની જાની એક ગ્લાસ પીલું હો દે જાડિયા કો કોમનું ની વટનું દે હો છટકો
કે હાથે ખાવાનું. આમ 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 નાખો એવું કંઈક ટોપરું ને એવું નાખો યાર,
છોપરો નોક ને બાનો લેના બા દેખ ચમચી ચમચી લાન દે. હા નહીં પડે.
નાખો. તું શું બોલે છે મને કઈ સમજાતું નથી.
મને સમજાય છે.
મારવાડી છો હે ને?
હા
મારવાડી છે.
હું થોડી મારવાડી છું.
બધું તો બાજાર
લાવો
તા ચાવી દે
ચલો આપણો ગોલો તૈયાર.
તમે જાતે જ બનાવતા હતા, જેટલું આ દેખાય એ બધું નાખી દેવાનું હતું.
હાલ બસ હવે. તો મિત્રો હવે અમે કટક બટક નાસ્તો કરી લીધો છે અને હવે આપણે કરીએ ગાર્ડનની સફર શરૂ. પહેલાં તો આ તળાવ જોવો, આમાં ઊભા છે જો, મસ્ત છે ઊભું રહેવાનું.
भाई भैया के लिए
ફોન આવ્યો.
મિત્રો જો અંદર આવતા સીધું તે મંદિર આવે છે હનુમાનજી મહારાજનું. જો શું છે, સત્ય ગોચર હનુમાનજી મંદિર. હાલો હવે દર્શન કરી લઈ. મિત્રો આ ગુફા છે, આમાં ઉપર જવાનું. આમાં મસ્ત હનુમાનજીની મોટી મૂર્તિ છે, જોઈ લો. હજી અહીંથી આગળ મહાદેવની મૂર્તિ છે.
વાહ, મહાદેવ હરભોળિયા શિવશંકર શંભુ, જય ગિરનારી. મસ્ત છે હો. જો માતાજી, ગણપતિ દાદા. તમે આવો મિત્રો એકવાર, બહુ મજા આવશે અહીંયા. હાલો હવે નીચે જઈ.
ઠંડુ પાણી આવે છે.
કાંઈ જ બો જો કેવડો મોટો
એવું એને
બેવું તાર માથે એની.
મેં બેહીને ફોટા પાડેલા છે.
અહીંયા જો મોર.
પડ્યું હતું.
તાર બેવું છે?
આ શહેનશાહ હાથી ઉપર ચડી ગયા છે અને યુદ્ધ કરવા જઈ રહ્યા છે.
ચલો ગજરાજ, યુદ્ધ કી ઓર બડો.
હાથમાં પણ હાથમાં તલવાર નથી એટલી ખામી છે.
તરવાર આવી જાય, મગાઈ છે સેનાપતિ યારે. ત્યાં સુધી હાલો હાલો ને,
કેમ થયું?
નગર હું કાંઈ જ બોલાઈને વયો જાય.
ઓપ્શન છે એમ ને બીજો.
જો અહીંયા હિંચકા ખાવાનું ને એવું છે, લસરપટ્ટી ને એવું છે, અને સમુદ્ર મંથન છે. જો આ સમુદ્ર મંથન થયું હતું ને એ છે અહીંયા. જો તળાવમાં જો અહીંયા બાકડા છે બેસવાના ને એવું, બહુ મસ્ત છે, છાંયો છે. હા જો નાની નથી તું ઢગી.
હું નાની જ છું.
હવે આપણે આમ આગળ જઈએ લસરપટ્ટી સાઈડ. આ ઢગી હિંચકા ખાય, મને લગાડ્યો હિંચકા ખાવા. જોયું જો ઢગીને ઢગો હિંચકા ખાય, મજા આવે એવું તો બહુ મજા આવે છે.
ઢગીન ઢગો હિસકા કા. હે, મજા આવે છે.
આવજો હો તમારો, બધા આવજો ફેમિલી સાથે, બહુ મજા આવશે.
અહીંયા આવીને આ નાના બની ગયા જો.
હું નાનો જ છું.
હમણાં મને કહેતી હતી ને ઢગી હિંચકા ખાય છે, હવે ઢગો હિંચકા ખાય છે.
ઓ હા, બસ હવે અહીં નજીક આવ્યો. આ બધી જો પ્રેમની નિશાનીઓ ચીતરી ચીતરીને વહી ગયા છે.
પણ હેલ્મેટ તો નીચું મૂકો.
આ સરકારી નિયમ કહેવાય, આને ક્યાંય હેઠું નથી મૂકવાનું થતું. આ છે ને છોકરાને ગળે હાંસવું પડે જ્યારનો નિયમ આવ્યો ને ત્યારનું. હાલો હમ
હાથ બતાવો.
જો હંસલા, જો અહીંયા મસ્ત છે, ફરતું ફરતું ગોળ આ મસ્ત રાઉન્ડ છે ને ફરતા ફરતા બાકડા છે, બેસવાનું બહુ મસ્ત છે અહીં, તમારે બેસવું હોય, આરામ કરવો હોય તો. તો મિત્રો, અમે હવે રખડી લીધું છે ને અમે થાકી ગયા છીએ. તો તમે આવજો એકવાર, આવ્યા જેવું છે, મજા આવે એવું છે. ખર્ચો કાંઈ બહુ થતો નથી. 30 રૂપિયામાં અમે ત્રણે ઘરે અંદર આવતા રહ્યા હતા, હું આન ગાડી, બરોબર. એટલે કામરેજ ચોકડીથી બહુ કાંઈ આઘું થતું નથી. કામરેજથી સર્ચ મારો ને ઉંભેળ ગાર્ડન એટલે 12-13 કિલોમીટર થાય છે. અને અહીંયા આવો ને તો ફેમિલી સાથે આવજો, મજા આવે એવું છે. નાના છોકરાને તે લચરપટ્ટી, હિંચકા ને એવું બધું છે, બેસવાનું સારું છે, મતલબ ટાઈમ સ્પેન્ડ કરે એવું છે, બરોબર, સારું છે. એટલે એક આંટો મારજો, મજા આવશે. અને આપણો વ્લોગ હવે અહીં પૂરો થાય છે. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખજો. ચલો.